બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવા વિડીયોમાં આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે વીડિયો બનાવવાનો છે સ્વામિનારાયણ ભગવાનનું કીર્તન આપણે કરવાનું છે, તો આ કીર્તન તમે પૂરેપૂરું સાંભળજો. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા મગાવવા હોય ઓનલાઈન, તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકશે. હવે આપણે આજે કીર્તન કરવાનું છે એ છે દિયરજી દૂર ન ફરજો વાલમજી વાર ન કરજો આપો મારી અંગોઠડી. આ સોસની ભાભી આ ગાયેલું છે. તો આપણે આ કીર્તન પૂરેપૂરું સાંભળીશું અને ભગવાનને આપણે રાજી કરવાનો પ્રયત્ન કરીશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. દિયરજી દૂર ન ફરજો વાલમજી વાર ન કરજો આપ મારી અંગોઠડે. એમાં હીરો એક જડેલો કિંમત વાળો કોડે, અંગૂઠડે કોઈ અન્ય ન આવે જગમાં એને જોડે. દિયરજી દૂર ન ફરજો વાલમજી વાર ન કરજો આપો મારે અંગોઠડે. હવે અઠેલા હઠ કરશો તો બહુ ખીજાશે બાપો, સક જાજી ન કરો સમજીને શ્યામ અંગોઠે આપો. દિયરજી દૂર ન ફરજો વાલમજી વાર ન કરશો આપો મારી અંગોઠડે. વઢશે પાય તમારા તમને માટે ખોલો મુઠ્ઠી, સાણ સરળપણાથી આપો એ મારે અંગોઠી. દિયરજી દૂર ન ફરજો વાલમજી વાર ન કરજો આપો મારે અંગોઠડે. આ ઘડે અંગોઠી લઈને જો કદી નાસે જાશો, દેવી પડશે દિયર અંગોઠી પછી બહુ પસતાશો. દિયરજી દૂર ન ફરજો વાલમજી વાર ન કરજો આપો મારે અંગોઠડે.
આજ થકે ઘનશ્યામ તમે જો આવો કરશો અન્યાય. ચોરીનો ગુનો શિર ઠરશે નહીં કોઈ આપે કન્યા દિયરજી. દૂર ન ફરજો વાલમજી, વાર ન કરજો, આપો મારે અંગોઠડે. વણ કન્યાએ વાલમ રહેશો ભવ આખો બ્રહ્મચારી. ગૃહસ્થ ગૃહસ્થને ગણતીમાં તમને ગણશે નહીં સંસારી દિયરજી. દૂર ન ફરજો વાલમજી, વાર ન કરજો, આપો મારે અંગોઠડે. લક્ષણ વણતા લાલ થશો તો કન્યા ક્યાંથી ન જડશે? ઘર મૂકે ઘનશ્યામ પછી તો વનમાં ફરવો પડશે દિયરજી. દૂર ન ફરજો વાલમજી, વાર ન કરજો, આપો મારે અંગોઠડે. આપો શ્રી ઘનશ્યામ અંગોઠે અવિનાશી અવિકારી. વદન કમળ પર પ્રીત કરે જગદીશાનંદ બલિહારી દિયરજી. દૂર ન ફરજો વાલમજી, વાર ન કરજો, આપો મારે અંગોઠડે. બોલો ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા અને કીર્તન તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. અને આ વિડીયો બીજા ભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આ કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. આ પણ એક સેવાનું જ કાર્ય છે. સેવા કરવાથી ભગવાન આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણી બધી જ મનોકામના પૂર્ણ કરશે ભગવાન. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરી એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.